હાલો મારા કલેજાઓ, તમારું બધાનું સ્વાગત છે વ્હીકલ અપડેટ ચેનલમાં. આજે તમારા માટે હું લઈને આવી ગયો છું સમ્રાટ કંપનીનું થ્રેસર. થ્રેસરની વાત કરીએ ને તો થ્રેસરમાં બિલકુલ હાવ કોઈ પણ ફોલ્ટ નથી રહેવાનો, આખું થ્રેસર ઓરિજિનલ લેવાનું છે. પટ્ટાથી માંડીને ટાયર સુધી આખું થ્રેસર ઓરિજિનલ છે, ક્યાંય પણ સડો કે ડાઘ નથી ને આખું થ્રેસર ઓરિજિનલ છે. મોડલની વાત કરીએ ને તો બે હજાર અઢારનું મોડલ રહેવાનું થ્રેસર અને આગળ ડબલ ફૂલીમાં છે. તમારે પાકમાં એડજસ્ટમેન્ટ કરી શકો તમે આગળ પાછળ ફૂલી લઈને. ને આખું થ્રેસર ઓરિજિનલ છે, ડબલ લોડ વ્હીલ અહીંયા આપેલ છે, એટલે કોઈ પણ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર હાંકવામાં જરાય દાબ નહીં પડે. નાનું ટ્રેક્ટર હશે ને હોર્સ પાવર નાના તો પણ કમ્પ્લીટ થ્રેસર ચાલુ રહેવાનું છે ને સમ્રાટ કંપનીનો થ્રેસર રહેવાનું છે. અને આની સાથે આપવામાં આવશે ત્રણ કટર અને આની જે કાંઈ જાળી હશે ને એ સાથે આપી દેવામાં આવશે. ને બીજું તો આખું રેડી છે કમ્પ્લીટ થ્રેસર. આવો આગળ તમને વીડિયો બતાવી દઉં. આગળ તમે જોયું છે વિડીયોમાં કે આપણે થ્રેસરની માહિતી આપી હતી, થોડીક હજી વધુ માહિતી આપીએ તો થ્રેસરની વાત કરીએ તો આખું થ્રેસર ઓરિજિનલ રહેવાનું છે, સમ્રાટ કંપનીનું છે ને આખું થ્રેસર ઓરિજિનલ છે, ક્યાંય પણ સડો ડાઘ નથી. ને આગળ તમે વિડીયોમાં જોયું એ જ પ્રમાણે તમને બતાડી દઉં, થ્રેસર સમ્રાટ કંપનીનું થ્રેસર છે. નાની મોડલની વાત કરીએ તો બે હજાર અઢાર નો બારમા મહિનાનું થ્રેસર લીધેલ છે ને આખું થ્રેસર ઓરિજિનલ છે, સમ્રાટ કંપનીનું છે અને સાથે સાથે ત્રણ કટર આપી દેવાના છે. જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો વહેલા તો પહેલા આવી જજો. અને કિંમત ફક્ત ને ફક્ત એક લાખ એસી હજાર રૂપિયા રાખેલ છે. ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ગામ ભુવનેશ્વર ગામે આ થ્રેસર તમને જોવા મળી રહે. આવા નવા વીડિયો જોવા માટે ખેડૂત ભાઈ આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, જેથી અમને જો ખબર પડી જાય કે તમને આપણો વીડિયો ગમ્યો છે. અને આ જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર જાહેરાત મૂકવા માંગતો હોય તો નીચે મોબાઈલ નંબર આપેલ છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તેમાં આડા મોબાઈલનો વીડિયો અને ફોટા મોકલી આપજો, વોટ્સઅપમાં મેસેજ કરી આપજો, તમારી જાહેરાત ફ્રી બિલકુલ ફ્રીમાં મૂકી દેવામાં આવશે.